અંદાડા ગામે મહિલાએ લગ્નના મંડપ પાસે ઉભેલ ત્રણ કારના આગળ પાછળ કાચ તોડી નાખતા આખરે મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે અંબિકાનગર સોસાયટીમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. તે વેળા એક મહિલાએ અચાનક મહેમાનોની કારો પર લાકડીના સપાટા મારી કાચ તોડી નાખ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી. કાર માલિક મહિલાઓ તેમજ અન્ય મહિલાઓએ મળી તેને પકડી મેથીપાક ચખાડ્યો હતો. ઘટનાને પગલે પોલીસ સ્થળ પર આવી પહોંચતા તેમણે મહિલાને પકડી ગઈ હતી. પ્રાથમિક તબક્કે મહિલા માનસિક બીમાર હોવાનું જાણવા મળી રહ્યું છે. અંદાડા ગામની અંબિકાનગર સોસાયટીમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો તે વેળા વિચિત્ર ઘટના બની હતી. એક નીલમ નામની મહિલાએ સપાટો લઈ દોડી આવી મંડપ પાસે પાર્ક કરેલ વાહનો પર ફટકા મારવાનું શરૂ કરી દીધું. કોઈ તેને રોકે તે પહેલાં જ તેણે ત્રણ એક કારના કાચ તોડી નાખ્યા હતા. મહિલાની કરતૂતની જાણ મંડપમાં લગ્ન પ્રસંગ માણી રહેલ લોકોને થતાં તેઓ તુરંત બહાર દોડી આવ્યા હતા. તેમણે મહિલાને ઝડપી પાડી હતી. જોકે કોઈ કારણ વિના જ કાચ તોડવાની વાતને લઈને અન્ય મહિલાઓ ઉશ્કેરાઈ ગઈ હતી. તેમણે મહિલાને મેથીપાક ચખાડ્યો હતો. તેમણે મહિલાને તેણે કેમ કાચ ફોડ્યા તેનું પૂછતા તે યોગ્ય જવાબ આપી રહી નહીં હતી. આ અરસામાં બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. તેમણે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તુરંત મહિલાને કબજામાં લઈ પોલીસ સ્ટેશને લઈ ગયા હતા, જ્યાં બંને પક્ષના લોકો એકત્ર થયા હતા. મહિલાની બહેનોએ તેના પતિના દેહાંત બાદથી માનસિક બીમાર હોઈ કૃત્ય કર્યું હોવાનું જણાવ્યું હતું. જોકે મામલામાં સામે પક્ષના લોકો ફરિયાદ કરવી કે નહીં તે અંગેની વાટાઘાટોમાં હોય હજી સુધી આ મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી. કાચ કેમ તોડ્યા તે કહેતી નથી. અમારા સંબંધીના ઘરે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા ત્યારે નીલમ નામની મહિલાએ અન્ય બે કાર મળી ટોટલ ત્રણ કારના કાચ તોડી નાખ્યા છે. કયા કારણોસર તોડ્યા તે જાણી શકાયું નથી, પણ હાલ પોલીસને જાણ કરવામાં આવી છે તેમ તેઓએ.